પાપનો ઘડો મોભે ફૂટે એમ કહેવાય. અને એમાં જેના નામ આવે છે બચુભાઈ ખાબડ, મંત્રી શ્રી ભારત ગુજરાત સરકારના દીકરાનું નામ આવે છે. જવાબદાર અધિકારીએ ફરિયાદ કરી છે, એનો અર્થ એ થયો કે એમની પાસે પૂરતા પુરાવા છે. નૈતિકતાના મૂલ્યોને ધ્યાનમાં રાખીને બચુભાઈ ખાબડે રાજીનામું આપી દેવું જોઈએ. એ જો એ મંત્રી હશે, મંત્રી પદ પર ચાલુ રહેશે, ત્યારે તપાસ કરનાર અધિકારીને દબાણ કરીને સીધી રીતે દાબીને આ કેસને લૂલો કરવાનું કામ કરશે. મારે પોતાની જાણ મુજબ બચુભાઈ ખાબડ અગાઉના વર્ષોમાં છોટા ઉદેપુર જિલ્લાના પણ પ્રભારી હતા અને આ પ્રભારીના નાતે જિલ્લા યોજના મંડળના કામો હોય કે પ્રાયોજના વહીવટદારના કામો હોય, અને એની અંદર પણ પોતાના મળતિયાઓને કામો સોંપાતા.